શ્રાવણના પહેલા સોમવાર નિમિત્તે રામનાથ મહાદેવ રાત્રિ આરતીમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ગણેશ ઉત્સવ, દુર્ગા પૂજા અને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે બંગાળી કલાકારો rajkot આવી પહોંચ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારની સંધ્યા પર સોમનાથ મહાદેવને વિશેષ બિલ્વપત્ર શૃંગાર કરવામાં આવ્યો હતો. રાજકોટના ઉપલા કાંઠે આવેલ પેડક રોડ પર આવેલ જયેશભાઈ કોરાટ ચાંદીના કારખાનાના બિલ્ડીંગમાં લાગી ભીંસણ આગ. ફાયર બ્રિગેડની ત્રણ ગાડી ઘટના પર પહોંચી આગને લીધી કાબૂમાં. બીડી પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એમ જાડેજા સહિતનો પોલીસ કાફલો ઘટના પર પહોંચ્યો. બેડીપરા એકસો આઠની ટીમ પણ ઘટના પર પહોંચી. આગમાં કોઈ જાનહાનિના બનાવ મળ્યા નથી. ફાયર એનઓસી નો હોય છતાં કોર્પોરેશનને પરમિશન કેમ આપી તેવા સવાલ ઉઠી રહ્યા છે. અહેવાલ સંજય પોપટ.